તો મિત્રો, મકાઈનું શાક બનાવવા માટે અહીંયા આપણે એક પેનમાં તેલ લઈ લીધું છે અને એમાં જીરું એડ કરી દીધું છે. આ શાક બનાવવા માટે મેં અહીંયા ઘડી ત્રણ મોટી મકાઈ લીધી છે, અમેરિકન મકાઈ, એના દાણા કાઢી લીધેલા છે. બે ડુંગળી લીધી છે, એક નંગ કેપ્સિકમ લીધેલું છે. આ રીતે આપણે વઘાર કરી લેવાનો છે. તેલમાં જીરું તતડે એટલે પછી આપણે અંદર ડુંગળી એડ કરીશું આપણી. સૌથી પહેલાં આપણે અહીંયા આગળ આદું અને લસણની પેસ્ટ એડ કરી છે એક ચમચી. ત્યારબાદ બે નંગ ડુંગળી મેં ઝીણી ચોપ કરી લીધી છે તે એડ કરી છે. હવે આપણે એને સાંતળવાની છે ડુંગળીને અને લસણની પેસ્ટને. એને વ્યવસ્થિત સંતળાવા દેવાની છે. ગુલાબી કલરની થાય ત્યાં સુધી એને પ્રોપરલી સાંતળવાની છે. હવે અહીંયા આગળ મેં બે નંગ ટામેટાં લીધા છે, એની મેં પ્યોરી કરી લીધેલી છે, એને પણ આપણે એડ કરીને સાંતળવાની છે. આપણા ટામેટાં અને ડુંગળી સંતળાઈ જાય એટલે આપણે એમાં બેઝિક મસાલા કરી લઈએ છીએ. એક ચમચી મરચું નાખ્યું છે, એક ચમચી હળદર એડ કરી છે, ધાણા જીરું છે, ગરમ મસાલો છે હાફ ટીસ્પૂન. હવે આપણે બધા મસાલાને સોટે થવા દઈશું. અહીંયા આગળ મેં કાજુ અને મગજતરીની પેસ્ટ લીધી છે. કાજુ અને મગજતરીની પેસ્ટ બનાવવા માટે આપણે અહીંયા આગળ કાજુ અને મગજતરીને કલાક પહેલાં પલાળી દીધા હતા. હવે આપણે આ મકઈ અને કેપ્સિકમ બંને એડ કરી લીધેલા છે અંદર અને મીઠું નાખી દઈશું હવે સ્વાદ પ્રમાણે આપણે, અને વ્યવસ્થિત બધું મિક્સ કરી લઈએ. હવે આપણે એક બાઉલ જેટલું આમાં પાણી એડ કરીશું અને એને હલાવીને થવા દઈશું બરાબર, કે જેથી કરીને ડુંગળીનો બધાનો ટેસ્ટ અંદર આવે, મસાલાનો પણ ટેસ્ટ અંદર એકરસ થઈ જાય. એટલા માટે હવે આપણે એને ઉકળવા દઈશું શાંતિથી શાકને. તમે જોઈ શકો છો મિત્રો, આપણું શાક સરસ રીતે ઉકળી રહ્યું છે અને સરસ લચકા પડતું શાક આપણું રેડી છે. તો ચાલો મિત્રો, આપણે શાક સર્વ સર્વ કરી લઈએ. આ શાક સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને ઝડપથી બની પણ જાય છે. તો આપણું શાક રેડી છે મિત્રો.